અનેક લોકોએ મને આ સિઝનમાં પ્રશ્ન પૂછેલા છે કે કેમિકલથી પક્વ થયેલી કેરીને કઈ રીતે ઓળખવી અને ઓર્ગેનિક કેરીથી આ આપણે ઓર્ગેનિક કેરીનું સેવન કરીએ છીએ કે આ ઓર્ગેનિક કેરી છે એ આપણને ખબર કઈ રીતે પડે. મોટા ભાગના લોકોએ આ પ્રશ્ન મને પૂછ્યો છે. એટલે આજે સરસ મજાની આજે વાતો કરવી છે અને આપણે સ્પેશિયલ આ વિડીયો એવા લોકો માટે બનાવ્યો છે કે જેને આ પ્રશ્ન અંદરથી ઉદ્ભવ્યો છે. તો કેમિકલથી પક્વ કેરી હોય ને એને ઓળખવી ખૂબ સહેલી છે. એના ચિહ્નો કયા કયા હોય ને એને આજે આપની સમક્ષ હું રજૂ કરવાનો છું. એક તો કેમિકલથી પક્વ થયેલી કેરી હોય ને એ આખી એક સરખી પીળી તમને લોકોને જણાય. એટલે તમે જ્યારે બહાર ખરીદવા જાઓ ને અને કેરીના જ્યારે દર્શન કરો ને તે એક સરખી એકદમ પીળી કેરી હોય અને તમને જોઈને ખરીદવાનું મન થાય. પરંતુ આપણે આ પ્રકારની કેરી નથી ખરીદવાની, કારણ કે એક સરખી આખી પીળા કલરની કેરી હોય અને તમને ખરીદવાનું મન થાય એવી રૂપાળી કેરી હોય એટલે તમારે સમજવાનું છે કે આ કેરી કુદરતી રીતે પક્વ થયેલી નથી. કુદરતી રીતે પક્વ થયેલી કેરી કેવી હોય તો થોડીક લીલાશ પડતી હોય, થોડીક હિંગળો કલર એટલે કે તમને કેસરિયા કલરનું એક મોટું ધાબું બતાય અથવા તો પીળા કલરનું ધાબું બતાય, આ પ્રકારે મિક્સ કલરની હોય અને એ જ્યારે આખી કેરી પાકે ને ત્યારે તેમાં થોડીક કરચલી પણ જણાય. આ એના લક્ષણો અને એની નિશાનીઓ છે. પરંતુ એક સરખી પીળી કેરી હોય એટલે તમારે એ કેરીને ઘરે લાવવી નહીં. જે કેરી કેમિકલથી પક્વ થયેલી હશે એ બહારથી તમને એક સરખી પીળી અને તમને અંદરથી એકદમ કડક જણાવશે અને બહારથી તમને સહેજ પોચી લાગશે, પરંતુ અંદરથી તે સહેજ અમથી કડક હશે. એટલે તમે એને જ્યારે સુધારશો ને ત્યારે તમને થોડીક ખટાશ, જે ખાટો સ્વાદ આવે ને એનો તમને અનુભવ કરશો અને એનો કલર એકદમ આછો પીળો, એને સુધારશો ને એટલે આછા પીળા કલરની તે જણાશે અને તમને બતાશે. જ્યારે કુદરતી રીતે પક્વ થયેલી કેરી કેવી હશે કે બહારથી પણ પોચી હશે અને અંદરથી પણ એકદમ સરસ મજાની પોચી હશે અને એને સુધારો ને એટલે કેસરીયો હિંગળો કલર તમને લોકોને જણાશે અને સ્વાદમાં તે ખૂબ જ મધુર હશે. એટલે આ ચોખ્ખી એની નિશાની છે કે આ પ્રકારની કેરી હોય તો મન ભરીને ખાઈ શકો. પરંતુ મેં તમને જે કીધું એ બહારથી સહેજ પોચી, અંદરથી સહેજ કઠણ અને સ્વાદે સહેજ ખટાશ જણાય અને સહેજ આછો પીળો હોય એટલે આ કેરીનું સેવન ન કરવું જોઈએ. જો તમે આ પ્રકારની ખટાશ અમ્લતાભરી કેરીનું સેવન કરશો એટલે શરીરમાં સિઝન પૂરી થશે એટલે કાચું આમ વધશે, શરીરમાં દુખાવા થાય અને મબલક પ્રકારનું શરીર તૂટે, આ બધા પ્રશ્નો ઊભા થાય, પિત્તજન્ય રોગોનો જન્મ થાય છે. એટલે બને ત્યાં સુધી આ પ્રકારની કેરીને અવોઇડ કરવી જોઈએ. કેમિકલથી પક્વ થયેલી કેરીની સુગંધ એકદમ નોર્મલ લાગે અને જે રૂમમાં હોય ને એ રૂમમાં તમારે કેરીને ગોતવી પડે કે અહીંયા કેરી છે. એની સુગંધ બને ત્યાં સુધી તમને જેવી જોઈએ એવી મળતી નથી. પરંતુ કુદરતી રીતે પક્વ થયેલી કેરી જે રૂમમાં હોય ને એ રૂમ એકદમ સુગંધીદાર થઈ જાય. કાચું ફળ હોય ત્યારે એની સુગંધ ન જણાય, પરંતુ જેમ જેમ એ કેરી પાકતી જશે એમ એમ એ રૂમમાં સરસ મજાની સુગંધ આવવા લાગશે. એટલે એક પ્રકારનો સંકેત પણ બતાવશે કે આ કેરી ઓર્ગેનિક છે અને આ ધીરે ધીરે હવે પાકી રહી છે, આ એનો સંકેત છે. એટલે આપણે સુગંધની વાત કરીએ તો કેમિકલથી પક્વ થયેલી કેરીની સુગંધ જોઈએ એવી તમને નથી જણાતી, પરંતુ કુદરતી ઓર્ગેનિક કેરી જે હોય એની સુગંધ તો ખૂબ સારી રીતે આવતી હોય છે. કેમિકલથી પક્વ થયેલી કેરીનો સ્વાદ તમને જોઈએ એવો મીઠો મધુર જણાતો નથી, પરંતુ કુદરતી રીતે પક્વ થયેલી જે કેરી હોય અને એમાં હાંખ્યું હોય તો એકદમ તે મીઠું અને મધુર હોય છે, આપણને ખાવાનું મન થાય એ પ્રકારની કેરી હોય છે. આ બધા એના ચિહ્નો છે. હવે કેરી પકવવા માટે આ લોકો કેલ્શિયમ કાર્બાઇડનો પ્રયોગ કરે છે, પરંતુ હવે તો એ બેન થઈ ગયું છે, પણ એમ છતાં પણ જેને સુધરવું જ નથી એ આનો પ્રયોગ કરે છે. જો કેલ્શિયમ કાર્બાઇડનો પ્રયોગ થયો હશે કેરી પકવવા માટે તો એ કેરીનું સેવન આપણે કરશું તો આપણા શરીરને જો અનુકૂળ નહીં આવે તો ચાંદા વારંવાર પડી જશે, ગળામાં બળશે, તમને થ્રોટ ઇન્ફેક્શન થઈ શકે છે અને તમને શરીર તૂટવું, શરીરમાં નાના મોટા રોગો ઊભા થવા, દુખાવા ઊભા થવા, અકાળે વાળ ખરવા લાગવા, આ બધી સમસ્યાઓ જણાશે. પરંતુ કુદરતી રીતે પક્વ કેરી તમે લોકો ખાશો એમાં તમને કશું જ થતું નથી, કારણ કે નેચરલ વસ્તુ એ નેચરલ વસ્તુ અને અપ્રાકૃતિક વસ્તુ એ અપ્રાકૃતિક વસ્તુ. સીધી બાબત છે કે નેચરલ વસ્તુ ક્યારેય નડતી નથી અને અપ્રાકૃતિક વસ્તુ હંમેશા આપણા શરીરને તે નડતરરૂપ સાબિત થાય છે. ઓર્ગેનિક કેરી કોને કહેવાય? કે જેના થડને પણ કેમિકલ નથી મળ્યું, જેની ડાળને, જેના પાનને, જેના મોર ખરે ને એના માટે કાંઈ પણ કેમિકલ છટાણું જ નથી. અને આપણને એ કેરી જ્યારે પક્વ થાય અને એ કેરીમાં જ્યારે મોર આવે ને એમાંથી કેરી આવે અને એ આપણા ઘરે આપણે એને લઈ આવીએ, એનો સરસ મજાનો દાબો નાખીએ, નીચે સરસ મજાનું કંતાન, ઉપર કેરી ગોઠવી દેવાની, ઉપર સરસ મજાનું કંતાન, અને ધીરે ધીરે એ કેરી પક્વ થાય, એ રૂમમાંથી સુગંધ આવે અને ધીરે ધીરે પીળી જણાય, નીચેથી દબાવીએ તો સહેજ પોચી લાગે, પછી ઉપરથી પોચી લાગે, અને એ કેરી જ્યારે આપણે એનું સેવન કરીએ ને એને ઓર્ગેનિક કેરી કહેવાય. ઓર્ગેનિક કેરી મળે ને વિશ્વાસપાત્ર જગ્યાએથી ત્યાં સુધી ઓર્ગેનિક કેરીનું જ સેવન કરવું જોઈએ, કારણ કે આ બધી અપ્રાકૃતિક રીતે પક્વ થયેલી કેરી છે ને તે હંમેશા આપણા શરીરને તે રોગિષ્ટ જ બનાવે છે. અને મોટાભાગના લોકો એક ભૂલ કરી બેસે છે કે કેરીને ફ્રોઝન કરે છે. તો બને ત્યાં સુધી કેરીને ફ્રોઝન ન કરવી જોઈએ, ઋતુ અનુસાર જ કેરીનું સેવન કરવું જોઈએ અને કેરીની જે ઋતુ છે એમાં મન ભરીને ખાઈ લ્યો, પછી ફ્રીજનો ઉપયોગ કરીને તમારે કેરીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે એ આશરે આપણા શરીરને તે નડતરરૂપ છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.